બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં સુરત શહેરના પર્વતપાટિયા વિસ્તારમાં વિપ્રસેના સહિત વેપારીઓ એકત્રિત થયા હતા. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક લોકોની અને ખાસ કરીને હિન્દુઓની સ્થિતિ ચિંતાજનક થઈ ગઈ છે. ઇસ્કોન મંદિરના મહંતની થયેલી ધરપકડ બાદ હવે સમગ્ર દેશભરમાં તેના પડઘા પડ્યા છે. બાંગ્લાદેશની સરકાર અને કેટલાક લોકો જે હિન્દુઓને પોતાના નિશાને લઈ રહ્યા છે અને તેમને પ્રતાડિત કરી રહ્યા છે, તેમને તાત્કાલિક અસરથી રોકવા માટે કેન્દ્ર સરકારને પણ રજૂઆત કરવામાં આવી રહી છે. બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓની સુરક્ષા માટે પ્રયાસ હાથ ધરવાના શરૂ કરવા રજૂઆત કરાઈ રહી છે, ત્યારે ભગવાન આવા અત્યાચારીઓને સદબુદ્ધિ આપે તે માટે સુરત વિપ્રસેના સહિત વેપારીઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
हमारे जो व्यापारी भाइयों का पैसा बांग्लादेश में फंसा है, उनको भी जल्दी रिलीज करवाए, ऐसी विनती हमने परमात्मा से की है तथा कार्यक्रम के पश्चात भारत सरकार को ट्वीट करके हमने कहा है कि इस मामले के अंदर हस्तक्षेप करके हिंदुओं की सुरक्षा जो है वो सुनिश्चित करे और बांग्लादेश के अंदर शांति स्थापना के अंदर योगदान देवे और हम जो व्यापारी भाइयों का पैसा जो वहां फंसा हुआ है, उनको जल्दी से जल्दी रिलीज करवाने के अंदर अपनी भूमिका सुनिश्चित करें।
બાંગ્લાદેશની અત્યાચારની સ્થિતિ જોતા સમગ્ર વિશ્વમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો સુરક્ષિત ન હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેને કારણે હિન્દુઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સુરતથી કોલકાતા વાયા પંચોતેર ટકા કાપડનો માલ બાંગ્લાદેશ જાય છે, જ્યારે પચીસ ટકા જેટલો માલ સુરતથી સીધે સીધો બાંગ્લાદેશ સપ્લાય થાય છે. હાલ વર્તમાન સ્થિતિના કારણે સુરતથી કાપડ વેપારીઓ દ્વારા મોકલવામાં આવેલ માલનું પેમેન્ટ પણ અટવાઈ પડ્યું છે, જે પેમેન્ટ અટવાતા વેપારીઓને પણ ભારે હાલાકી થઈ રહી છે. ઉપરાંત બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલાની ઘટના ચિંતાનો વિષય બન્યો છે, જ્યારે સ્વામી ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ મામલે પણ હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળ્યો છે. જ્યાં સ્વામી ચિન્મય કૃષ્ણદાસની જેલ મુક્તિ, હિન્દુઓની સુરક્ષામાં વધારો, કાપડ વેપારીઓના ફસાયેલા નાણાં પરત લાવવા શાંતિ હવન યજ્ઞ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ભારત સરકાર મધ્યસ્થી કરે તેવી આશા સાથે વિપ્રસેનાના આ સાથે જ ભારત સરકાર મધ્યસ્થી કરે તેવી આશા સાથે વિપ્રસેના સહિત વેપારીઓ દ્વારા હવન યજ્ઞ યોજાયો હતો.
का कार्यक्रम विप्रसेना कार्यालय गोडादरा में रखा। हम केंद्र सरकार से निवेदन करते हैं कि स्वामी चिन्मयानंद को बांग्लादेश सरकार से रिहा कराए और जो हिंदुओं पर अत्याचार हो रहा है उसको जल्द से जल्द बंद कराए और इसके ऊपर सख्त से सख्त कार्रवाई करे।